હેલો મારા મિત્રો, કેમ છો બધા? તો આપણે આ વિડીયોમાં વાત કરશું કંકુના નવા પ્રોમોની, જેમાં આપણને બતાવવામાં આવે છે કે જોશી પરિવારમાં નવરાત્રિની તૈયારીઓ થઈ રહી છે અને એના માટે આયોજન કોણ કરશે એની મિટિંગ પણ યોજાઈ રહી છે. તો કંકુ એમ કહે છે કે આ વખતે નવરાત્રિની તૈયારીઓ હું કરું? તો તમન્ના એમ કહે છે કે તને એક જ શરતે નવરાત્રિની બધી તૈયારી કરવાનો મોકો મળશે, પણ અમારી બધી શરત તારે માનવી પડશે. ત્યારે કંકુ કહે છે કે મને બધું ચાલશે, માવડીની સેવા કરવાનો મને મોકો મળવો જોઈએ. તો શ્રી એમ કહે છે કે તને ફાવશે કે નહીં? તો શું હશે તમન્નાની શરતો? આ બધું આપણને નવા આવતા એપિસોડમાં જોવા મળશે. તો જોતા રહો કંકુ રંગ પારકો અને કલર્સ ગુજરાતીની બધી સિરિયલો અને કંકુની અપડેટ માટે અમારી ચેનલને કરો સબસ્ક્રાઈબ, બેલ નોટિફિકેશનને કરો પ્રેસ, જેથી અમારા અવનવા વીડિયો તમને વિના વિઘ્ને મળતા રહે અને તમે અમારા બધા વિડીયોનો આનંદ લઈ શકો. તો ચાલો મિત્રો, મળીએ નવા વિડીયોમાં. ત્યાં સુધી તમારું અને તમારા પરિવારનું ધ્યાન રાખજો અને ALL IN ONE channel જોતા રહેજો. ચાલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, મળીએ નવા વીડિયો. વીડિયો જોવા માટે thank you.